અઢાર મે બે હજાર પચીસથી માયાવી ગ્રહ રાહુ આવશે શનિદેવની રાશિ કુંભ રાશિમાં. તો આગામી સમયમાં તમારી રાશિ પર કેવો રહેશે રાહુ ગોચરનો પ્રભાવ? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં નવા હો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. મિત્રો, રાહુને વૈદિક જ્યોતિષમાં રહસ્યમય ગ્રહના રૂપમાં જોવામાં આવે છે. રાહુ કૂટનીતિ અને રાજનીતિ દેવાવાળા ગ્રહ છે. રાહુ ઘણા સમયથી ગુરુના સ્વામિત્વવાળી રાશિ મીન રાશિમાં ગોચર કરી રહ્યા હતા અને હવે અઢાર મે બે હજાર પચીસની રાતે પાંચ કલાક અને આઠ મિનિટે શનિના સ્વામિત્વવાળી કુંભ રાશિમાં હવે પ્રવેશ કરવાના છે. રાહુનું ગોચર સામાન્ય રીતે અઢાર મહિના એક રાશિમાં રહે છે. રાહુનું કુંભ રાશિમાં ગોચર બે હજાર પચીસમાં તમારી રાશિ પ્રમાણે તમારા જીવન ઉપર કઈ રીતના પ્રભાવ નાખવાવાળો સાબિત થશે, તમારા જીવનના કયા ક્ષેત્રમાં રાહુ દ્વારા સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને કઈ જગ્યાએ તમારે સંઘર્ષ કરવો પડી શકે છે, બધું વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોથી. તો રાહુ ગોચર બે હજાર પચીસ અનુસાર મેષ રાશિના લોકોના જીવનમાં રાહુના ગોચર કુંભ રાશિમાં એકાદશ ભાવમાં થશે. આ તમારી રાશિ માટે બહુ અનુકૂળ ગોચર સાબિત થઈ શકે છે, કારણ કે એકાદશ ભાવમાં રાહુને સૌથી વધારે અનુકૂળ માનવામાં આવે છે. અહીં વિરાજમાન રાહુ તમારી મનપસંદ ઈચ્છાઓની પૂરી કરવા માટે મદદરૂપ બનશે. તમારા દિલની જે ઈચ્છાઓ છે એ પૂરી થશે અને લાંબા સમયથી અટકેલી યોજનાઓ હતી એ પણ હવે સારી રીતે ચાલવા લાગશે, જેનાથી તમને આત્મવિશ્વાસ મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે, કારણ કે અહીં વિરાજમાન થઈ અને રાહુ તમારી આવકમાં વધારો કરશે. તમને તમારા સામાજિક દાયરાને વધારવાનો મોકો મળશે. તમારા ઘણા બધા મિત્રો બનશે. નવા લોકો સાથે મળવાનો અને એમની સાથે સમય પસાર કરવામાં બહુ મજા આવશે. પારિવારિક જીવન કરતાં વધારે મહત્વ તમે તમારા સામાજિક દાયરાને આપશો અને એટલે પરિવાર કરતાં વધારે સમય ઘરથી બહાર પસાર થઈ શકે છે. આ દરમિયાન પ્રેમ સંબંધો માટે પણ સારો સમય રહેશે. તમે તમારા પ્રિયતમને ખુશ કરવા માટે ઘણું બધું કરવાની કોશિશ કરશો. વ્યાવસાયિક લોકોને રાહુના ગોચરથી સકારાત્મક પરિણામ મળી શકે છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થઈ શકે છે. તમારે શેર માર્કેટમાં રોકાણ કરતા પહેલા ઘણીવાર વિચાર કરવો જોઈએ. કાર્યક્ષેત્રમાં સફળતા મળવાનો યોગ બનશે અને તમે ઉન્નતિ અને પ્રગતિ, પગાર વધારો પણ મળી શકે છે. પગાર વધારાનો લાભ પણ લઈ શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ ઉ, વૃષભ રાશિના જાતકોની.
વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર દસમા ભાવમાં થવાનું છે. એમ તો દસમા ભાવમાં વિરાજમાન થઈ અને રાહુ સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે, તો પણ તમને તમારા કાર્યક્ષેત્રમાં થોડી સાવધાની રાખવાની જરૂરત પડશે. અહીં વિરાજમાન રાહુ તમને શોર્ટકટ આપવાવાળો બનાવશે. તમે બધા જ કામને શોર્ટકટમાં કરવાનું પસંદ કરશો, જેનાથી કામમાં ભૂલ થવાની સંભાવના વધી શકે છે અને તમારે જલ્દબાજીમાં કામ કરવાથી બચવું પડશે. તમારા કામને બીજાને આપવાથી બચવું જોઈએ, નહીં તો કાર્યસ્થળમાં પરેશાનીઓ આવી શકે છે. તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ એક સારી વાત એ રહેશે કે તમે જે પણ કામ હાથમાં લેશો એને પૂરું કરશો અને બહુ જલ્દી જ કરી શકશો. તમારી આજુબાજુના લોકો જોતા રહી જશે કે તમારી કામ કરવાની ગતિ આટલી વધારે કેમ છે. જે કામ બીજાને માટે અઘરું હશે તેને તમે ચૂટકી વગાડતાની સાથે જ પૂરું કરી લેશો. પરંતુ તમારા પારિવારિક જીવનમાં થોડી સમસ્યાઓ બની શકે છે. તમે પારિવારિક જીવનને સમય પણ ઓછો આપશો. આનાથી પરિવારવાળાને તમારાથી શિકાયત પણ રહેશે. માતા પિતાને આરોગ્ય અને સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ દરમિયાન ભાડાના મકાનમાં તમને સુખ મળશે. કાર્યસ્થળમાં તમારે દિલની જગ્યાએ મગજ લગાડીને કામ કરવા ઉપર ધ્યાન આપવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિ માટે રાહુનું ગોચર નવમા ભાવમાં થવા જઈ રહ્યું છે. આ ગોચરના પ્રભાવથી તમારી લાંબી લાંબી યાત્રાઓના યોગ બનશે. તમે આ ગોચર કાળમાં ઘણા સ્થાનોની યાત્રા કરશો, જેમાં થોડા તીર્થસ્થાન પણ હશે. તમે પવિત્ર નદીઓ જેમ કે ગંગા વગેરેમાં નાહવાનો મોકો મળશે. રાહુ તમને થોડો નિરંકુશ બનાવશે અને તમે ધાર્મિક માન્યતાઓ કે રીતિ રિવાજથી અલગ થઈને પોતાની એક અલગ ઓળખાણ બનાવવાનો પ્રયત્ન પણ કરશો અને આ બધી જ વાતોને ઓછી માનશો. તમારા પિતાજીની થોડી આરોગ્ય સમસ્યાઓ આ ગોચર દરમિયાન પરેશાન કરી શકે છે, એટલે તમારે એમના આરોગ્ય ઉપર ધ્યાન આપવું પડશે અને જરૂર હોવાથી ડૉક્ટરની સારવાર લઈને એનો ઈલાજ પણ કરાવવો પડશે. તમારે સંશોધનનો સાચો ઉપયોગ ઉપર ધ્યાન આપવું પડશે અને મિત વ્યતીતનો સારો સહારો લેવો પડશે, નહીં તો તમે આર્થિક રૂપથી ઉતાર ચઢાવ મહેસૂસ કરશો, જે પછી તમને પરેશાનીઓ આપી શકે છે. રાહુના ગોચરના પરિણામ સ્વરૂપ તમારે કાર્યસ્થળમાં ઉતાર ચઢાવોનો સામનો કરવો પડી શકે છે. તમારી કોઈ એવા સ્થાન ઉપર ટ્રાન્સફર થઈ શકે છે જે તમને પસંદ ન કરતા હો. આવી સ્થિતિમાં ધૈર્ય સાથે, ધીરજ સાથે આગળ વધજો. હવે વાત કરીએ અંતિમ રાશિ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના લોકો માટે રાહુ ગોચર બે હજાર પચીસની વાત કરીએ તો આ તમારી રાશિથી આઠમા ભાવમાં થવા જઈ રહ્યું છે. આઠમા ભાવમાં રાહુનું ગોચર ઘણા મામલામાં અનુકૂળ નથી હોતું, પરંતુ ઘણા મામલાઓમાં અચાનક સારા પરિણામ આપી શકે છે. એટલે તમારે પરિસ્થિતિઓનું આંકલન કરવા ઉપર ધ્યાન આપવું જોઈએ. અહીં વિરાજમાન રાહુ તમને આરોગ્ય સમસ્યા આપી શકે છે.
તમને કોઈ પ્રકારનું સંક્રમણ થઈ શકે છે કે સારું ખાવા પીવાનું નહીં કરવાથી આરોગ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. એટલા માટે તમારે યોગ્ય અને અનુભવી ડૉક્ટરની મદદ લેવી જોઈએ, એટલે સમય રહેતા તમે કોઈ મોટી બીમારીમાં ન આવો. અહીં વિરાજમાન રાહુ સસુરાલ પક્ષમાં હસ્તક્ષેપ તરફ ઇશારો કરી રહ્યા છે. તમે સસુરાલના કામમાં વધારે ભાગ લેશો. આ સમયગાળામાં રાહુ તમને શેર માર્કેટમાં રોકાણ કરવાથી બચવાની સલાહ આપે છે, નહીં તો તમારે પૈસા નુકસાનનો સામનો કરવો પડી શકે છે. પરંતુ આ રાહુના કારણે તમારે અપ્રત્યક્ષ પૈસાનો લાભ પણ થઈ શકે છે. અચાનક કોઈ સંપત્તિ, કોઈ વિરાસત તમને મળી શકે છે, કોઈની ગુપ્ત મિલકત તમને મળી શકે છે અથવા કોઈના કોઈ વિચાર્યા વગર તમારી પાસે પૈસા આવવાનો યોગ પણ બની શકે છે. રાહુના ગોચર દરમિયાન તમારે ધર્મ કર્મથી પગલું પાછળ ન ભરવું જોઈએ અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત રહેવું જોઈએ. તેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો સિંહ રાશિના લોકો માટે રાહુનું ગોચર હવે બે હજાર પચીસમાં તમારી રાશિથી સાતમા ભાવમાં થવા જઈ રહ્યું છે. સાતમા ભાવમાં રાહુનું ગોચર તમારા માટે મિશ્ર પરિણામ લઈ અને આવશે. તમારે તમારા સંબંધોને એટલે કે તમારા લગ્ન જીવનને સંભાળવું પડશે, કારણ કે આ દરમિયાન તમે અને તમારા જીવનસાથીની વચ્ચે ઘણા પ્રકારની ગલતફહેમીઓ ઊભી થઈ શકે છે, જેવી કિંમત તમારે તમારા સંબંધોમાં તણાવથી ચૂકવી પડી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે સાચું બોલવું જોઈએ અને કોઈ પણ વાત છુપાવવી ન જોઈએ. જો તમારી બંનેની વચ્ચે કોઈ પણ પ્રકારનો મતભેદ ચાલી રહ્યો છે તો અંદરો અંદર બેસી અને દૂર કરવાની કોશિશ કરો, છતાં બહારની કોઈ ત્રીજી વ્યક્તિને મદદમાં કામમાં ન લો, નહીં તો પરેશાની આવી શકે છે. રાહુના ગોચર દરમિયાન તમારે તમારા વેપારમાં ખાસ ધ્યાન દેવાની જરૂરત છે. કોઈ પણ અનૈતિક કે એવું કામ ન કરો જે કાનૂની રૂપથી ખોટું હોય, જેના માટે પછી તમારે અફસોસ કરવો પડે. આ દરમિયાન તમે વેપારને લઈ અને થોડી નવી યોજનાઓ તૈયાર કરશો, પરંતુ એનો અમલ કરવો બહુ જરૂરી હશે, નહીં તો સમસ્યા થઈ શકે છે. તમને વિદેશી માધ્યમથી અને વિદેશી વેપારથી લોકો પાસેથી મદદ પણ આ સમય અવધિમાં મળી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે રાહુ ગોચર બે હજાર પચીસ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં થશે. સામાન્ય રીતે છઠ્ઠા ભાવમાં રાહુનું ગોચર અનુકૂળ માનવામાં આવે છે. તમારા માટે પણ આની અનુકૂળ હોવાની સંભાવના વધારે દેખાઈ રહી છે. રાહુના આ ગોચરના પ્રભાવથી જીવનમાં આવી રહેલી સમસ્યાઓ ઓછી થશે. તમે દરેક સમસ્યાઓનો હલ કાઢવામાં સફળ રહેશો. તમને આરોગ્ય સમસ્યા પણ થશે અને તમે બીમાર પડી શકો છો, પરંતુ જેવી રીતે આરોગ્ય સમસ્યા આવશે એવી રીતે ચાલી પણ જશે. તમે ચુનૌતીઓનો હલ કાઢવામાં સફળ રહેશો. નોકરી કરતા લોકોના કાર્યક્ષેત્રમાં તમારા ખાસ અને મનપસંદ મિત્રોથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે તમે તો એને તમારા સમજશો, પરંતુ એ તમારી પાછળ તમને ધોખો આપી શકે છે અને તમારી જડ ખોદવાની કોશિશ કરી શકે છે. એટલા માટે તમારે હંમેશા સાવધાન રહેવું જોઈએ.
જો કોર્ટમાં કોઈ મામલો ચાલી રહ્યો છે તો એ તમારા પક્ષમાં આવી જશે. આર્થિક ઉન્નતિના યોગ બનશે, ખર્ચમાં કમી આવશે અને તમે પૈસા મેળવી શકશો. પહેલા કરવામાં આવેલા રોકાણનો લાભ પણ હવે તમને મળતો જણાશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તો રાહુ ગોચર બે હજાર પચીસની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે રાહુનું ગોચર પાંચમા ભાવમાં થવા જઈ રહ્યું છે. પાંચમા ભાવમાં ગોચર તમને થોડા સારા પરિણામ આપી શકે છે. તમારી બુદ્ધિનો વિકાસ થશે, તમારી યાદશક્તિ તેજ થશે, તમે શિક્ષામાં સારું પ્રદર્શન કરવામાં સફળ થશો, કારણ કે તમે જે પણ જોશો અને સમજશો એને વાંચશો અને તમને તરત જ સમજમાં પણ આવી જશે અને યાદ પણ રાખી શકશો. પરંતુ વારંવાર તમારી એકાગ્રતામાં કમી આવશે. આ ગોચર પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા લઈ અને આવશે. તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે સંબંધ મજબૂત થશે, પરંતુ તમારે એની સાથે ખોટું બોલવાથી બચવું જોઈએ. આ દરમિયાન તમારું મન શેર માર્કેટ તરફ પણ જઈ શકે છે અને તમે એમાં રોકાણ કરીને પણ લાભ કરી શકો છો. સટ્ટો, જુગાર, લોટરી વગેરે વસ્તુઓથી બચીને રહેવું જોઈએ. પૈસા કમાવા માટે નવી રીત શોધવાની કોશિશ કરશો. તમે જે કામ કઠિન હશે એને તમે આસાનીથી કરી લેશો. તમને પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ, સ્વાસ્થ્ય સમસ્યાઓ પરેશાન કરી શકે છે, એટલે તમારે તમારા આરોગ્ય ઉપર પણ ખાસ ધ્યાન દેવું જોઈએ. મનમાં ઘણી વખત થોડા વિચાર આવી શકે છે, એવામાં કોઈનું ખોટું કરવાનો વિચાર ન કરશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે રાહુનું ગોચર ચોથા ભાવમાં થવાનું છે. આ તમારા માટે વધારે અનુકૂળ નથી કહેવામાં આવતું, કારણ કે આ ગોચરના પ્રભાવથી પારિવારિક જીવનમાં અસંતુલન આવી શકે છે. પરિવારમાં આપસી શાંતિની કમી અને પ્રેમની ભાવનાની વાત થઈ શકે છે, જેનાથી તમારી પરિજનો સાથે દૂરી વધી શકે છે. એટલે તમારે તમારા પરિવારને સંભાળવું જોઈએ. આ દરમિયાન જો તમે ભાડાના મકાનમાં રહો છો તો તમને ઘણી હદ સુધી ખુશી મળી શકે છે, પરંતુ પોતાના મકાનવાળા લોકોએ પરિવારના લોકોથી ઘણી હદ સુધી દૂર રહેવું પડી શકે છે. તમારે કાર્યક્ષેત્રમાં વ્યસ્તતાના કારણે ઘરમાં સુખ મળવામાં કમી આવી શકે છે. તમે અહીંયા અહીંયાના કામો બહુ વ્યસ્ત રહેશો. IT સાથે જોડાયેલા કામો તમને લાભ આપશે. તમે કોઈ જગ્યાએથી કમિશન લેવાનું કામ કરી શકો છો. આ ગોચરના પ્રભાવથી છાતીમાં સંક્રમણ કે સમસ્યાઓ પરેશાન કરી શકે છે. રાહુના ગોચરના પ્રભાવથી તમારો પરિવારમાં હદ કરતાં વધારે દખલ કરવાથી બચવું જોઈએ અને બધા મુજબ કામ કરવા જોઈએ. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના લોકોથી. તો ધનુ રાશિના લોકો માટે રાહુ મહારાજ ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. તમારા માટે આ રાહુ ગોચર બે હજાર પચીસ બહુ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ત્રીજા ભાવમાં વિરાજમાન થઈ રાહુ મહારાજ તમારા માટે સફળતાનો રસ્તો ખોલશે.
નાની નાની યાત્રાઓ થતી રહેશે અને તમે આ ગોચર ગાળ દરમિયાન વ્યસ્ત રહેશો. મિત્રોનો સહયોગ વધશે અને એમની સાથે વારંવાર સમય પસાર કરવાનો મોકો મળશે. તમે મિત્રોના થઈ અને રહી જશો, એટલે કે પરિવાર અને તમારા પોતાના સંબંધો કરતાં વધારે મિત્રો સાથે સમય પસાર કરવો અને એની મદદ કરવાનું તમને પસંદ વધારે આવશે. તમે એની ઉપર પૈસા પણ ખર્ચ કરી શકશો. રાહુના પ્રભાવથી તમારે ભાઈ બહેનોને કોઈ સમસ્યા થઈ શકે છે, પરંતુ તમે એની મદદ કરવાની કોશિશ પણ કરશો. તમારો સાહસ અને પરાક્રમ વધશે. તમે જોખમ ઉઠાવવાનો પ્રયત્ન કરશો. વેપારમાં જોખમ ઉઠાવવાથી તમને લાભ પણ મળી શકે છે. તમે તમારી કોઈ રુચિને આગળ વધારી શકો છો. આ ગોચરના પ્રભાવથી તમારી કોમ્યુનિકેશન સ્કિલ મજબૂત થશે, જેનો તમને કાર્યક્ષેત્રમાં સારો લાભ મળી શકે છે. તમારા ઘણા સહકર્મી તમારા માટે ગલતફહેમી ઊભી કરવાનું કામ કરી શકે છે, માટે સાવધાન રહેજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો મકર રાશિના લોકો માટે રાહુનું ગોચર તમારી રાશિથી બીજા ભાવમાં થવા જઈ રહ્યું છે. અહીં વિરાજમાન થઈ અને રાહુ તમારી વાણી ઉપર પ્રભાવ નાખશે. તમે ઘણી બધી એવી વાતો કરશો જે લોકોને પ્રભાવિત કરશે અને એ લોકો તમારી વાતોમાં આવી જશે. આનો તમને એ લાભ થશે કે તમે તમારું કામ કઢાવવામાં સફળ થઈ જશો. તમે એવી એવી વાતો કરાવશો જે લોકોને બહુ પસંદ આવશે. પ્યારી અને મીઠી વાતોથી તમે લોકોના દિલ જીતવામાં સફળ થશો. તમારે ગુસ્સામાં આવીને કોઈને કડવું કે ખરાબ બોલવાથી બચવું જોઈએ, કારણ કે જો તમે કોઈને ખરાબ બોલશો તો એ સાચું થઈ શકે છે. આનાથી તમને દુઃખ થશે અને એને પણ પરેશાની થશે. રાહુના ગોચર દરમિયાન તમારે તમારા ખાવા પીવા ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂરત છે, કારણ કે તમને ભોજનને લગતી સમસ્યાઓ અને શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. પૈસા ભેગા કરવામાં થોડી પરેશાનીઓ થશે, પરંતુ વધારે પ્રયાસ પછી તમે પૈસા ભેગા કરવામાં સફળ થશો. વર્ષની શરૂઆતમાં મંગળની આઠમી દ્રષ્ટિ રાહુ ઉપર હોવાથી તમારે આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના લોકોની. કુંભ રાશિના લોકો માટે રાહુનું આ ગોચર ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે રાહુ ગોચર બે હજાર પચીસ મુજબ રાહુ તમારી જ રાશિમાં હવે પ્રવેશ કરશે, એટલે કે તમને પહેલા ભાવમાં રાહુનું ગોચર થશે. આ તમારી વિચારવાની અને સમજવાની શક્તિને ખાસ રૂપે પ્રભાવિત કરશે. તમારી નિર્ણય લેવાની આવડત પણ બદલશે. તમે બહુ જલ્દી કોઈ પણ નિર્ણય લઈ લેશો. ઘણીવાર સાચા અને ખોટાના વિચાર કર્યા વગર પણ તમે નિર્ણય લેશો, જે પછી ખોટો પણ સાબિત થઈ શકે છે, કારણ કે રાહુનો પ્રભાવ તમારા મસ્તક અને તમારા વિચાર ઉપર પડશે. તમે બધા જ કામમાં જલ્દબાજી કરશો, જેનાથી એ કામોમાં ગડબડી થવાની આશંકા પણ બનેલી છે.
તમારે સાચા અને ખોટાને સોચ વિચાર કરી તોલમોલ કરીને જ બોલવું જોઈએ, ત્યારે જ તમને સારા પરિણામ મળી શકશે. આરોગ્ય સમસ્યા પ્રત્યે ઉદાસીનતા તમને બીમારીનો શિકાર બનાવી શકે છે. રાહુના ગોચરના પ્રભાવથી ખાલી તમારે માટે વિચારવાથી સ્વાર્થી નહીં થઈ અને તમે તમારા જીવનસાથી વિશે સોચો અને એમની સાથે તમારા સંબંધો સારા કરવાનો પ્રયત્ન કરો. વ્યાવસાયિક લોકોએ પોતાના સંબંધો ઉપર ટકી રહેવાની જરૂરત છે. ખોટું બોલી અને વ્યવસાય ન કરો. પોતાના કામને વધારે સારું કરવા માટે એમાં ઘણા નવા લોકોને ઉમેરો, એનાથી તમને ફાયદો થશે. કોઈની વાતોમાં આવી અને નિર્ણય ન લો. થોડો તમારો મગજ પણ લગાવો અને થોડો કોઈ વિશ્વાસુ અનુભવી વ્યક્તિની સલાહ પણ લો. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિની. રાહુ ગોચર બે હજાર પચીસ તમારા માટે ખાસ રૂપથી મહત્વપૂર્ણ રહેશે, કારણ કે રાહુ મહારાજ તમારી રાશિમાંથી નીકળી અને કુંભ રાશિમાં પ્રવેશ કર્યો છે. એટલે કે આ તમારી રાશિમાંથી દ્વાદશ એટલે કે બારમા ભાવમાં પ્રવેશ કરશે. આના ઘણા સારા અને ઘણા ખરાબ પરિણામ જોવા મળી શકે છે. એક બાજુ જ્યાં તમે બીમારીની ચપેટમાં આવી શકો છો અને તમને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે, જેનાથી તમારે હોસ્પિટલ પર જવું પડી શકે છે, તો ત્યાં તમારા ખર્ચમાં અચાનક રૂપથી વધારો થઈ શકે છે. તમે સાચા અને ખોટાની ઓળખ વગેરે ખર્ચ કરશો, જેનાથી પૈસાના નુકસાન થવાની સંભાવના પણ બની રહેશે. તમે ખોટા કામોમાં પૈસા બગાડશો, જેનાથી આર્થિક સ્થિતિ બગડી શકે છે. પરંતુ સારી વાત એ છે કે આ દરમિયાન તમને વિદેશ યાત્રા કરવાનો મોકો પણ મળી શકે છે. જો તમે આ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છો તો તમારા પ્રયાસને વધારો. રાહુના ગોચરમાં તમારો વિદેશ જવાનો યોગ બની રહ્યો છે. તમારે કાર્યક્ષેત્રમાં ભાગદોડનો સામનો કરવો પડી શકે છે અને પોતાના લોકોથી ઘણા સમય માટે દૂરી બનાવવી પડી શકે છે, જે તમને શરૂઆતમાં ખરાબ લાગશે, પછી તમને એની આદત પડી જશે. તમારા પરિવારના લોકોને સાથ આપવો જોઈએ. તો રાહુનું આગામી ગોચર વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મંતવ્ય શું છે એ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન આપને મેળવવાનું હોય તો આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.